ભારતીનો અવાજ આવી ગયો છે પાછો. બેન, તમારા જે મુંબઈથી કપડાં મંગાવ્યા હતા ને એ હાકર ખવડાવવાથી સારું થશે કે વરિયાળી ખવડાવવાથી સારું થશે? હું કે એટલે કેતો
લિપસ્ટિક ને કઈ આપણે લગ્નમાં નથી જવું.
જો તો થઈ ગયું મોઢું ને એવડું મોઢું થઈ ગયું એવડું. કબૂબેન, ઘઉં દેવાના છે તમારે?
દેવાના તો છે, પણ એકચ્યુઅલી ભાવ બહુ ઊંચા છે.
કઈ રીતના ખાતરની પ્રોસેસ થતી હોય, શું છે હું નહીં,
મળી આ કળિયુગમાં છોકરાઓને કઈ ખબર જ ક્યાં પડે.
આવી રીતના ખાતર થઈ જાય છે. જરૂર અડીશું. જો
એની હારે પણ સભ્યતાથી જ રહેવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ છે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ભારતીનો અવાજ આવી ગયો છે પાછો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ બધાયની. તમારો અવાજ ખુલી ગયો હો હવે.
હા, અવાજ આવી ગયો કમ્પ્લીટલી.
હા, હવે અવાજ કમ્પ્લીટ આવી ગયો હો.
તો ફેમિલી, તમે બધા લોકો ઘણા ખરા એ કમેન્ટ કરી હતી કે ભાઈ હાકર ખવડાવો ને વરિયાળી ખવડાવો, તો અમે કન્ફ્યુઝ થઈ ગયા હતા કે હાકર ખવડાવવાથી સારું થશે કે વરિયાળી ખવડાવવાથી સારું થશે. તો અમે સાકર અને વરિયાળીનો બંનેનો ઉપયોગ કર્યો અને thanks, તમારા બધાનો દિલથી આભાર કે ભારતીનો અવાજ પાછો આવી ગયો છે. ને અમે તમે લોકો વિચારતા હશે ને કે આ બંને અત્યારમાં ક્યારથી ને ક્યાં જતા હશે કાં. તો આજે આમ પણ ઓલરેડી આપણે બ્લોગ લેટ સ્ટાર્ટ કર્યું કારણ કે મારા મિત્રની સગાઈ હતી, તો અમે સગાઈમાં ગયા હતા અને કમનસીબ એવી કે મારો આઈફોન અહીંયા ઘરે ભૂલી ગયા હતા, એટલે કે બ્લોગ આપણે શૂટ કર્યો નહીં. અને મજા આવી ગઈ. ભારતીનો અવાજ ખુલી ગયો, કારણ કે એનો અવાજ નહોતો સારો આવતો એટલે આપણે મજા નહોતી આવતી, બરાબર ને મેડમ? તો હવે કમ્પ્લીટ થઈ ગયો, હવે કંઈ વાંધો નહીં આવે કાં? કંઈ આપણે હવે પાછું કંઈ વિદેશને જ જવાનું કે હવે પાછું કંઈ પણવાનું નથી, બરાબર ને? હે,
હાથી તો મેં છે ને હવે કાઢવાના છે.
લિપસ્ટિક ને લિપસ્ટિક ને કઈ આપણે લગ્નમાં નથી જવું.
હું કે એટલે કેતો લિપસ્ટિક ના અંદર કહો કે લગ્નમાં જ જવાનું બધી કરી નાખો કાંક આવ્યા.
લગ્નમાં લગ્નમાં નથી જવાનું.
આ જોઈ લે, આને કોઈ કેનાર છે? શું કરે તું? હે, એ શું કરે?
ગારો કરીને ખાડા છે ને હવે એમાં બુરું.
હે,
ગારો કરીને ખાડા છે ને એમાં બુરું.
એટલે ગારો કરીને ખાડા બુરવાનો હોય?
હા, પછી વરસાદ આવે તો એનો કોઈ છોકરા પડી જાય ને બેન આવે ને કાકાની છોકરી તો અહીંયા આવે ને તો ધૂળ ખાઈ જાય.
હા, અને તમે બેન શું અહીંયા જોઈ લે, જોઈ લે, આ ગાડી ઉપર ધૂળ ચડાવી, કેમ નાની હોય તે ઓલું કરે. મારા મમ્મી અહીં બેઠા ને મિસિસ ભારતી સોલંકી અહીં બેઠી, જો તો એ લંબડે હાથ બાદ દઈને બેઠી. કેમ છું? હું છું તબિયત બરાબર નથી પાછી? હે, હું છું
વાંધો નથી. કમ થાય કઈ નહીં.
લાડવા ખાઈ ખાઈને ટૂંકમાં હવે મૂડમાં નથી લાગતી ગાડી. હમણાં લગ્ન એટલા ગયા ને એટલે થોડુંક શું કહેવાય, ગાડી મૂડમાં નથી, કોઈની નથી, કારણ કે ઘરના લગ્ન હોય ને આમ આજુબાજુમાં જવાનું હોય, બીજે ક્યાંક હોય તો ખાઈને આવતું રહેવાનું તો વાંધો ન આવે, પણ રહેવાનું હોય, જાન પૌણી જાય ત્યાં લગી રહેવાનું હોય તો બહુ મોટી તકલીફ પડે. કા કે ખોટી વાત છે?
સાચી વાત છે.
આ જો તો થઈ ગયું મોઢું ને એવડું મોઢું થઈ ગયું એવડું. માં, તારા તો ક્યાંય લગ્ન બગન છે કે નથી? હે, મારા મમ્મી તો એમ કે મારે તો દરરોજ લગ્ન અહીં ઘેર છે, તો આજ સવારનો પાછો ફાર્મમાં પણ ગયો નથી. ચાલો થોડીક વાર પહેલાં ફાર્મમાં આટો મારતા હું જોતા હું હું છે ને, કારણ કે હમણાં ખાતર પર કાઢવાનું છે ને ભાઈ. તો ફેમિલી આવી ગયા છે અત્યારે આપણા વર્મી કમ્પોસ્ટ ફાર્મની અંદર, અને આજે આપણું વર્મી કમ્પોસ્ટ ફાર્મ છે ને એ આખે આખું છે ને ભારતી જ સંભાળે છે. હું કે ભારતી હવે ક્યારે ખાતર કાઢવાનું છે? થઈ ગયું છે કે
હમ હવે જો ખાતર કમ્પ્લીટ થઈ ગયું છે.
થઈ ગયું કમ્પ્લીટ? ક્યાં બતાવો તો.
બની ગયું.
તો જો આવી રીતના છે ને ખાતર આખું કમ્પ્લીટલી થઈ ગયું છે.
તો
કેટલા ક્યારે કાઢવાનું છે, શું છે હવે?
એક બે દિવસમાં માણસો મળે એટલે ખાતર કાઢી નાખવાનું.
બરાબર છે.
જો આ ખાલી આ ખાતરની તાકાત કેવી છે, જો એક વેલો હતો ને એમાં પાણી પાથર્યું ને મારે કે ઉપડી ગયો એટલે હુકાઈ ગયો, નકર જો પાંદડે પાંદડે આ જમુક
હા હા, તો જો ફેમિલી હું તમને છે ને બતાવું, કારણ કે આની તાકાત તમે જો પાંદડે પાંદડે છે છે કેટલા છે એની અંદર જો ફાલ લાગેલો છે. કારણ કે આ છે ને વર્મી કમ્પોઝની અંદર છે ને હાઈ ન્યુટ્રિશન હોય, વધારે પડતા બધા ન્યુટ્રિશન છે, ખનિજો હાઈ માત્રામાં હોય, એટલે છે ને જો પૂરતો પોષક મળવાના કારણે કેટલા બધા છે.
બહુ જ છે.
જો હવે થાય નહીં ભારતી, એવું હું કહીએ હે નહીં.
હવે તો વેલો તું ફરજ ઉપડી ગયો, મારે કે ભૂલમાંથી તો ક્યાંથી થાય.
મિસિસ ભારતી સોલંકી જ બધું સંભાળતા હોય, બધા કુંડામાંથી કાઢી લેવાનું છે ને.
હા, બધી ગુંડામાંથી કાઢી લેવાનું છે.
સરસ, લ્યો કેટલું થશે અંદાજિત કે એ કઈ આઈડિયો ન હોય અત્યારે?
એ કઈ આઈડિયો ન હોય, નીકળે પછી ખબર પડે એમ. એટલે કાઢીએ પછી એને સાયણા સારીએ ને પછી ખબર પડે કેટલી બેગ થાય, એ ખબર નહીં હજી.
સરસ, બાય બાય. તો આ લોકોને ખાતર કોઈને જોતું હોય તો શું કરવું પડે, ક્યાં તમારો કોન્ટેક્ટ કરવો પડે?
એ તો ડાયરેક્ટ અંદાજ. તો અમારો કોન્ટેક કરવાનો.
તો એ હું તમને કહી દઉં, કારણ કે જો તમારે લોકોને ખાતર જોઈતું હોય ને તો અહીંયા નીચે અમારા જે આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અમારા ઇન્સ્ટાગ્રામની આઈડી છે, તો એમાં તમને મળી જશે. જો અત્યારે ફેમિલી આપણે આગળ બે ને બે ચાર ને બે છ ને ચાર ઓલી પાસે, એટલે અત્યારે આપણે આગળ છે ને ટોટલ એમ સમજો ને કે દસ બેડ છે. દસ બેડની અંદર અત્યારે ઓલરેડી આપણે ખાતર છે, અને જો કે ઓલરેડી મટીરિયલ બની જ ગયું છે એવું મિસિસ ભારતી સોલંકીનું કહેવાનું છે. અને હાલો તો હવે શું કરશું,
કઈ નહીં, આ બધી ઉપર ઉપર વેલા છે ને એ બધા કાઢવાના છે.
તો ક્યારનું કેવું માણસોને?
એક બે દિવસમાં મળી જાય તો કાલે કહી દે, નકર ત્રણ દિવસમાં કહી દે.
હમ ને આ લોકોને થોડુંક આપણી ફેમિલીને થોડું ઘણું તમારા ફાર્મની અંદર અડીશે કહેવાય જરાક બતાવજો ને, તો આપણે જો એ પણ જોશું. આજે લાઈવ ભારતી છે તો ખ્યાલ આવે એમ કઈ રીતના ખાતરની પ્રોસેસ થતી હોય, શું છે શું નહીં બતાવજો.
હા.
જો આવી રીતના ખાતર થઈ જાય છે. હા ઓ ભાઈ જરૂર અડીસ્યું. હા તો જે આ રીતના છે ને આપણા ફાર્મની અંદર અડીસિયા હોય અને એ ખાય એમ. આમાં બચ્ચાને ઘણાય હોય, અત્યારે હું તડકાની હિસાબે ઘણાય નીચે ઉતરી ગયા હોય, પણ આપણે છે ને અહીંયા છે ને સૌથી વધારે, કારણ કે અહીંયા જો આપણે ઢાકેલું છે તો અહીંયા છે ને અત્યારે સૌથી વધારે અડીસિયા હશે. જોજો આગળ જો છે અહીંયા છે ને વધારે પડતા જોવા મળે આપણે. જોજો આગળ ખાલી કેટલા છે ને જો તમે જો છે, કારણ કે આ ઢાકેલું હોય ને તો વાંધો ના આવે. આમાં આ ગોદડું ઢાકેલું છે એટલે વાંધો ના આવે. આ થોડુંક આછું હાથમાં ચોંટી ગયું જો છે.
આ થોડાક છે ને અહીં તકલીફ વાળું પડે, કારણ કે આ છે ને ઓલું આ કાગળ છે ને તો
કાગળ જેવું છે એટલે પાણી છાંટ્યું એટલે ઘાએ ઘા સુકાઈ જાય ને આ ગોદડું છે એટલે ભીનું ને ભીનું રહે, એટલે એની અંદર એમાં ને એમાં ઓલું કર્યા કરે એમ.
તો આ ઓલાના હિસાબે ઓલું થતું ને આ બધું ખુલ્લું થઈ ગયું હશે, થોડુંક ઢાંકી ગયું ને, બાકી પાછું ઓલું થાય તો પાછા ઓડિશન ડિસ્ટર્બ થાય ને.
હમ
અને આ સાઈડ છે ને ફેમિલી અમારે ઓર્ગેનિકનું બધું છે. હવે આમાં જે આ જે જૂનવાણી રીંગણીઓ હતી ને બધા નીકળી ગઈ છે, તો હવે આ જગ્યા આખી ખાલી થઈ ગઈ છે, તો પાછી નવું વાવેતર કરી દઈશું કે શું કે મેડમ?
નવું વાવેતર કરવાનું છે, ગવાર, ભીંડા ને ચોરા ફરીને રીંગણે રોપ મળે તો બધું પાછું નવે હરખી વાવવાનું છે.
બરાબર. તો ભાઈ કોઈ નજીકમાં સોમનાથ જિલ્લાની અંદર કોઈ નજીકમાં હોય તો કહેજો, મને કમેન્ટ કરજો. આપણે રીંગણી પછી હું શું વાવવાનું છે જરા કહી દેતો.
ગવાર, સોરા, ભીંડા,
બરાબર. તો આ બધું જો કે ભીંડાનું ને સોરાનું ને બી મળી, એ ખાસ રીંગણી છે ને એનું કોઈ સારું એવું બી હોય તો કહેજો કમેન્ટ કરીને, બાકી આપણે એગ્રોથી લેતા આવજો કા.
સીભડા લઈ આવશું ને વાવી દઈશું.
અને કોથમીર નથી વાવી?
કોથમીર વાવી પણ અત્યારે આ તડકાના ઓલામાં ન થાય, કારણ કે તડકાથી બળી જાય.
તો ફેમિલી તો હવે જવાનું છે મારે મારા સસરાના ઘરે, કારણ કે ત્યાંથી છે ને ભારતી કપડાં લેતા આવી હતી, તેની બેનને જવાનું છે તો કપડાં દેવા જવાનું છે. બાયુને આવવું જોઈએ યાર, ધક્કા ખવરાય ખવરાય માના કીધું સારું છે નજીક છે તે જાઉં, બાકી તમારો ભાઈ જાય નહીં હો. તો હાલો પછી વાતો કરશું, જાય સીધા આદરી. અલ્યો બેન, તમારા જે મુંબઈથી કપડાં મંગાવ્યા હતા ને એ આવી ગયા તમારા, હવે કહેતા નહીં હો. હાલો તો ઘઉં રેડી થઈ ગયા કે?
જોઈ લો તમે.
હાલો કેટલા લઈ જવાના ખબર છે ને? કેટલા લઈ જવાના છે? પાંચ ખાંડી ઘઉં લઈ જવાના છે. હા તો ભાઈ આપણે છે ને ઘઉં લેવાના છે, મેં તમને વાત કરી હતી ને, તો આ મારા સસરાને ઘઉં નીકળી ગયા છે. ઘઉં તો બહુ સારા છે જો છે. કબૂબેન ઘઉં દેવાના છે તમારે?
દેવાના તો છે પણ એકચ્યુઅલી ભાવ બહુ ઊંચા છે.
કઈ વાંધો, તમારું જે કંઈ થાય તમે ફોન પે ગૂગલ પે વાપરતા હોય, જી પે વાપરતા હોય તમને મળી જશે સીધા, બરાબર? હાલો તો હવે કંઈક
અમે ભરોસો ન કરીએ, રોકડું પેમેન્ટ કરીને જાવ તો જ જઈએ.
કંઈ વાંધો મળે. હાલો ચા પાણી પીવડો કંઈક આવ્યા તો જીજુને. પછી હું ખાસ આવ્યો લેવા ખાખડી લેવા, નાની કાવ્યા કે માસીને કીધું ખાખડી ક્યાં
અમારે થોડા કઈ બગીચા છે ખાખડિયું હોય. લે,
પીપળવાથી નથી આવી? એટલે આ લોકો એ લાગે તો કંઈ મંગાતું નથી, આપણે પૈસા દઈ દઉં વેવેરે કા ફેમિલી, આપણે કેમ મફત લઈ જાવી?
ખાખડીનો કિલોનો ભાવ શું છે ખબર છે પેલા?
હા કેટલા છે કેની?
કેટલા છે? હજાર રૂપિયા છે.
હા તો અગિયારસો લઈ લીજે તો દેની,
ખવાય એવી મોંઘા પાડી ખાખડી ખવાય?
તારે દેવાની છે કે નથી દેવાની થતી?
મળી આ કળિયુગમાં છોકરાઓને કઈ ખબર જ ક્યાં પડે.
હા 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 હા, આને જ ખબર પડે. હાલ ખોટી ઓલી કે મેં ચા બનાવેલ ફટાફટ. કબુ આને મૂકી દીજો, આ કોકના પ્રેરણા તોડી નાખશે. હાલો કબુબેન તો હવે ભાગ્ય અમે ઘેર. હાલ તારે કઈ આવું આટો મારવા કા?
હવે માર ના થવું, હમણાં જ આવી હતી લગ્નમાં.
હે હા જો આ નવે નવા કોકના, આ અમારી હેડી આ છે ને કોકના લુગડા કાપી નાખશે. હાલ
પડી જાય કે મારો ફોટો પાડી નહીં પકડે.
મારવા બારવાનું નથી કઈ.
તો શું કરવાનું છે? મારવાનું નથી તો.
એ અમારા ઘર ઘરના છે, સભ્ય છે હો.
હા તો બસ આમ જો તો ખરી આ લુગડા તોડેથી.
એની હારે પણ સભ્યતાથી જ રહેવાનું.
હમ ચાલો ફેમિલી, હવે મારે છે ને અહીંથી જવાનું છે બીજા એક મારા મિત્ર છે એને મળવાનું છે અને મારે થોડીક વાર લાગી ગયા છે. તો બસ આ વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.